જમશો મજામાં બધો? તો આજે આપણે બનાવવાનો છે કઢીમાં બેઠો વઘારીને છૂટો છૂટો રહે એવો વેજ પુલાવ. તો લહેડો શરૂ કરી દઈએ. તો એના માટે મેં એક કઢીમાં થોડું તેલ લઈ લીધું છે અને એમાં બધા ખડા મસાલા નાખી દીધા છે. તમાલપત્ર, તજ, બાદિયા અને લવિંગ. એ શેકાઈ જાય એટલે આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીને શેકી લીધી, પછી ડુંગળી નાખીને શેકી લીધી, પછી નાખ્યા ટમેટાં અને શેકી લીધા, પછી નાખ્યું કાજુ અને વટાણા અને શેકી લીધું. તો લહડો બધું આઘું પાછું આઘું પાછું કરીને શેકી લેવાનું અને હવે છેલ્લે નાખી દઈશું શાકભાજી. તમારી જોડે જે હોય નાખવાનું. મેં અહીંયા કોબી, ફુલાવર અને ગાજર નાખ્યું છે. તો લહડો એને થોડી વાર શેકી લઈશું અને શેકાઈ જાય એટલે અંદર હળદર, મરચું, ધાણા જીરું, ગરમ મસાલો અને ગમે તેટલા મસાલા કરો તો એ જેના વગર ફીકું લાગે એવું મીઠું નાખીને બધું હરખી રીતે મિક્સ કરી દઈશું. અને હવે નાખી દઈશું ધોઈને રાખેલા ચોખા. તો મેં જે વાટકું ભરીને ચોખા લીધા છે એ જ વાટકાથી દોઢ વાટકું ભરીને પાણી રેડ્યું છે. ટૂંકમાં શાક અને ચોખા ડૂબી જાય એટલું પાણી રેડવાનું. હેડો તાણ, મારે અહીંયા એક્ઝેક્ટ અઢાર મિનિટ પછી પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. તમારે ગોમણી કરવાની હોય તો બનતા વારે લાગે. પછી એવું ના કહેતો આ બુન તો અઢાર મિનિટનું કંઈ જતો અને મારે તો વાર લાગી. હેડો તાણ, હવે ખાઈને કહી જ દઉં જેવો બન્યો છે. તો હું વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks for watching.